નાની તેરી મોરની કો મોર લે ગઈ, બાકી જો બચા થા કાલે ચોર લે ગયે. ઈ લે ગઈ એમ બોલે લાસ્ટમાં કારકર.
મારા આમ જો હું બોલે.
હા, કા વંશ?
મારો કાનુડો.
વંશને છે આ પોયમ ગમે.
Hello everyone, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું ગાઈઝ. તો અત્યારે છે ને વાગ્યા છે ત્રણ, સવા ત્રણ જવું થયું છે, કેમ કે સવાર સવારનો ટાઈમ વયો ગયો છે અને હવે અત્યારે અમે જઈએ છીએ shopping માટે. તમને બધાને એમ થતું હશે કે આ તો બહુ એટલે બહુ shopping કરે છે, પણ એમાં એવું છે કે એક રીઝન છે જેને બધું લેવું પડે એમ છે. અને કાલે મારી બેનને કોલ કર્યો તો એ પણ આવી, અને સોરી કાલે પરમદી. અને કાલે છે ને અમારે વ્લોગ શૂટ જ નહોતો થયો, કેમ કે મને છે ને થોડીક આંખને લગતી સાઈડ ઇફેક્ટ થઈ છે ફોનની સ્ક્રીનને લીધે, તો એના માટે મારે ડિજિટલ જે આપણે આ ગોગલ્સ લેવા પડે એમ છે, તો એ લીધા. અને આજ તો I think આવી જશે, બનાવવા નાખ્યા છે. તો તો કાલે અમે shopping માટે ગયા હતા ને તો બહુ એટલે બહુ આંખ આવી થઈ ગઈ હતી, પછી મેં કંઈ બ્લોગ શૂટ ન કર્યો. અને બ્લોગ શૂટ કરીએ ને તો shopping માટે તો અડધું ભૂલી જાય, કાં તો પછી અડધું યાદ ના આવે, એવું બધું થતું હતું. એટલે કાલે કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો. અને ઘણા લોકોના મેસેજ કોમેન્ટ આવતી હોય કે તમે ક્યાંથી લ્યો, તમે થોડુંક સજેસ્ટ કરજો. તો પછી આજે જો હું જવાની છું વંશ માટે થોડુંક શૂઝ ને એવું બધું લેવાનું છે, તો તો જઈશ એટલે તમને બધાને બતાવશે જો કે થોડું થોડું સજેસ્ટ કરતી જઈશ કે અહીંથી ને અહીંથી લેવાનું છે એમ. તો અડધું તો લેવાઈ ગયું છે, અડધું બાકી છે, તો જે હું તમને બધાને જ બતાવીશ. એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો અને આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો એન્ડ મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો એન્ડ આવો નવો પ્રેમ મને દેતા રહેજો. તો એમાં હા, એક મસ્ત ગુડ ન્યૂઝ છે જે તમને દસ દિવસ પછી ખબર પડશે, ખબર પડી જશે. મતલબ કે તમારા બધા માટે જે એક મસ્ત સરપ્રાઈઝ છે. જો ગેસ્ટ કરજો, કોમેન્ટ કરજો, તો કે બધાને ખબર પડી જશે થોડી થોડી, તો કોમેન્ટ કરજો. જે દસ દિવસ પછી તમને જો કે ખબર તો પડી જ જવાની છે સરપ્રાઈઝ. દસ દિવસ એ નથી, I think સાતથી આઠ દિવસ છે બધા માટે. તો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, ડેલી બ્લોગ જોજો, કોમેન્ટ કરજો અને આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો. અને અત્યારે અમે જઈએ છીએ તો એ પણ હું બને ત્યાં સુધી આજ બધું શૂટ કરતી જઈશ અને તમને બધાને બતાવતી જઈશ. તો ચાલો.
માસી.
હાલે આય અહીંયા હોય ને ત્યારે પગ ભૂલાઈ જાય.
ના ના, આવડે ને.
તો અમારે વંશને છે ને પોએમ બહુ ગમે, એટલે એને પોએમ જોતો હોય ને કદાચ રોતો હોય છે ને, જો અત્યારે રોવે ને પોએમ હમણાં બોલશે ને એકદમ શાંત થઈ જાય. આજે તમે બધા હાલ બોલે, એની મમ્મી બોલશે.
નાની નાની તેરી મોરની કો મોર લે ગઈ, બાકી જો બચા થા કાલે ચોર લે ગયે. अच्छी नानी प्यारी नानी रुस्सा रुस्सी छोड़ दे, जल्दी से एक पैसा दे दे, तू कंजूसी छोड़ दे. नानी तेरी मोरनी को मोर ले गई, बाकी जो बचा था काले चोर ले गए. ઈ લે ગઈ એમ બોલે લાસ્ટમાં કાર કર.
મારા આમ જો હું બોલે
હા, કા વંશ?
મારો કાનુડો
એ વંશને છે આ પોયમ ગમે.
બહુ બધાને, મારો કાનુડો બહુ બધાને ગમે.
કપડાં ના પહેરાવા દે કે ગમે એ કઈ ન કરવા દેતો ને તો આ બોલવાનું ચાલુ કરી દે તો છાનમું થઈ જાય.
હે સારું, હા સારું પોયમ તો
હમ
હાલે યાદ કરતા કરતા હે મેં તો તા
એક બીજું ગમે છે ને ઓલું મેં તોતા મેં તોતા હે. તો અત્યારે કોની માટે shopping થઈ રહી છે, ગેસ કરજો.
બ્લેક પ્લેન આપું બેન?
હમ બ્લેક હા બતાવતો
બ્લેકમાં બ્લેક જોઈએ તો એ સરસ છે, ગેરંટેડ કાપડ આવશે, કલર બલર જવાની કંઈ ચિંતા નહીં, રેગ્યુલર વસ્તુ રહેશે. તો એમાં કાર્બન બ્લેક જોઈએ તો કાર્બન બ્લેક પણ આવે, એકદમ ડાર્ક બ્લેકમાં જોઈએ તો ડાર્ક.
કાર્બન બ્લેક મસ્ત છે,
ઓલો એકદમ બ્લેક આ પછી
ત્યાં કોફી કલરમાં જોઈશે,
એના કરતાં આ સારું લાગે. હમ
બધા કલર અલગ તમારે.
હા, આન સરસ છે. કાલે લીધા એવા લેવા જ કે?
અહીંથી કઈ ક્યાં અહીંયા છે, અહીંયા છે તો
હજાર હજાર.
હા, તો હાલે જ ને, બ્લેક તો મેન માણસ છે.
આ લીધા ને, જો આ વંશ માટે લીધા છે ત્યારે બહુ મસ્ત છે.
હા, આવા તો ક્યાંક બહાર જાય ને તો પહેરે.
હમ
આવો શું છે? અહીંયા નીચે રાખજે ને, શૂટિંગ લઈ લે.
બધામાં રેટ લખેલો હોય, એવું નહીં કે અધરો અધરે કહેવાનું, એક કે એકમાં ટેગ હોય એ જ કહેવાનું. એવું કઈ નહીં કે હાલો બનાવ્યું એટલે બનાવવાના અલગ લાગે. ઈ તમે
હા, ઊંચા લાગે, મોટા લાગે.
હેલો એવરીવન, તો અત્યારે બસ જો અમે હે ને બધી shopping થઈ જ ગઈ ઓલમોસ્ટ, પણ બહુ બધું તમને ન દેખાડી શકી, કેમ કે લેવાનું બહુ જાજુ બધું હતું. પછી બ્લોગિંગ શૂટ કરું તો મોડું થઈ જાય, કેમ કે તોય અત્યારે સાત સાડા સાત જેવું થઈ ગયું છે ને ભૂખ લાગી હતી. ગામમાં આવીએ એટલે નાસ્તો કરવો છે, એનર્જી બહુ વેસ્ટ થઈ જાય. એટલે બસ જો અત્યારે હું અને મારી બેન આવ્યા છે પાણીપુરી ખાવા.
ચલો.
હમ ચાલો ગાઈઝ, પાણીપુરી ખાવા. તો ગાઈઝ, આ વિડીયો મેં અહીંયા જ પૂરો કરશું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. વન્સ બાય બાય કહી દે. ટાટા.